લોકસભા ચૂંટણીમાં બંગાળમાં વિજયના પ્લાનિંગમાં જોતરાઈ બીજેપી. કોલકાતામાં શાહ અને નડ્ડા વચ્ચે બેઠક, દસ નેતાની બનાવાઈ કમિટી. લોકસભા ચૂંટણીને લઈ કોંગ્રેસમાં મંથન. દિલ્હીમાં રાહુલ ગાંધી અને ખડગેની બિહાર કોંગ્રેસના નેતાઓ સાથે બેઠક. લોકસભા ચૂંટણી પહેલા નીતિશની પાર્ટીમાં થશે મોટો બદલાવ. સૂત્રો મુજબ લલનસિંહ અધ્યક્ષ પદથી આપશે રાજીનામું. કબૂતરબાજીમાં એકવીસ ગુજરાતીઓ સામેલ. તમામ પાટણ, બનાસકાંઠા, ગાંધીનગર અને આણંદના રહેવાસી. ચાર ડીવાયએસપીની બનાવાઈ ટીમ. ગાંધીનગરના લવારપુર, રતનપુર, શાહપુર, પિરોજપુર અને વલોદનો ગિફ્ટ સિટીમાં સમાવેશ. નવા વિસ્તારથી ગિફ્ટ સિટીનો વિસ્તાર વધશે.